બિલીમોરાના જલારામ મંદિર ખાતે આજ રોજ aadivasi નાયક બિરસા મુંડાની 149મી જન્મ દિવસની ઉજવણી aadivasi સમાજ ટ્રસ્ટ બિલીમોરા, ચીખલી, gandevi દ્વારા જલારામ માનવ સેવા ટ્રસ્ટ બિલીમોરા ખાતે ભોજનશાળામાં ઉજવણી કરવામાં આવી, જેમાં aadivasi સમાજના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા. જેમાં બિરસા મુંડાજીની પ્રતિમા પર હાર ચઢાવી તેમજ દીવો પ્રગટાવી જયકારો બોલાવ્યો. જલારામ બાપાને ત્યાં બપોરે પ્રસાદ રૂપે અન્નપૂર્ણાની પ્રાપ્તિ માટે આવતા ભક્તોને ખમણ આપીએ દિવસના વધામણા કર્યા હતા અને aadivasi સમાજના મહાનુભાવો આપી માહિતી.
જય જોહાર. આજે ભગવાન બિરસા મુંડાની 149મી જન્મ જયંતિ નિમિત્તે aadivasi સમાજ ટ્રસ્ટ બીલીમોરા, gandevi અને ચીખલી અત્રે જલારામ મંદિર ખાતે એકત્રિત થયું છે. જલારામ માનવ સેવા ટ્રસ્ટ બીલીમોરા એ રોજ જ ભિક્ષુક ભોજનનો કાર્યક્રમ ચલાવે છે. aadivasi સમાજ ટ્રસ્ટે આજે નિર્ણય લીધો કે આપણે પણ નાનકડું યોગદાન, નહીં કે સંપૂર્ણ ભોજન, આપણા સમાજ ટ્રસ્ટ તરફથી ભગવાન બિરસા મુંડાની જન્મ જયંતિ નિમિત્તે આપીએ. તો આજે એ 350 ભિક્ષુકોને aadivasi સમાજ તરફથી ખમણ આપવામાં આવ્યું છે. અને વાત કરીએ ભગવાન બિરસા મુંડાની, એ આપણા aadivasi સમાજના પ્રથમ સ્વતંત્ર સેનાની હતા અને એમણે જે સમાજ માટે લડત આપી છે તે ભૂતકાળમાં કોઈ આપી શક્યું નથી અને ભવિષ્યમાં પણ આપી શકશે નહીં. એટલે ભગવાન બિરસા મુંડાને શત શત નમન. જય જોહાર, જય aadivasi.